હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો ભાઈ બધા? મજા મજા મજામાં છો ભાઈ? મજા મજા મજામાં છીએ. તો જો ભાઈ, અત્યારે સરસ મજા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને ભાઈ ફ્રીથી મારા નવા વર્ગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો ભાઈ, અત્યારે પરિક્રમામાં જવા માટેની તૈયારી થઈ ગઈ છે. અમારે પરવીનભાઈ જો આવી ગયા. કા પરવીનભાઈ?
હા ભાઈ.
તો હાલો ભાઈ, આપણે ગાડી આવે છે. જો આ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હાલો બધા જઈ પછી એમને આવે પછી બધા યાર મળવી. કાં પિન્ટુ? એલા પરવીનભાઈ.
હા. હા ભાઈ.
પિન્ટુભાઈ આવડી જાય કાંઈ મારે ને એટલે. તો ભાઈ જો અમે ફાઇનલ ગામમાં પૂગી ગયા છીએ અને અમારા અરવિંદભાઈ જો ઠેલા ગોઠવે છે. કા અરવિંદભાઈ, કેમ છે? હરખા મું જો પડી જાય નહીં? ન પડે. તો હાલો કંટ્રોલ વ્લોગમાં બની રહેજો. ઠેલા બેલા બધું હરખું મુકાઈ દઈએ ફોટો ફટ, પછી પાછા મળવી. તો હાલો ફેમિલી, જો વેતા થઈ ગયા છે ધીમે ધીમે અને ભાઈ થોડુંક ટ્રાફિક થઈ ગઈ છે. જો અમારા ભાણકુભાઈ હારે આવ્યા છે. મોટું હતાડ મેં ભણા. હવે હમું જો અમારા પરવીનભાઈ છે અહીંયા, આ રોહિતભાઈ બેઠા છે અને આ અમારા મહેમાન છે, અરવિંદભાઈના મામાનો છોકરો. કા અરવિંદભાઈ?
હા ભાઈ.
જો આના નીચે બધા બેસી ગયા છે. એ જયેશભાઈ, સારું ને ભાઈ? તો ફેમિલી જો આપણે ઊભા રહી ગયા છીએ, ગાડીને પૂરે છે ગેસ. અમારા રાહુલભાઈ ઊભા રહી ગયા, પરવીનભાઈ જો અમારે હુતા એકલા. તો ફેમિલી જો બધા ભૂખ્યા થઈ ગયા છે ને, તો થોડોક કીધું નાસ્તો કરાવી દઈએ અને 12 વાગી ગયા છે ને ગોંડલ વટ્યા છે. કા અરવિંદભાઈ?
હા, અમારા પરવીનભાઈ નો ખર્ચો છે હો ભાઈ, વેપારનો.
આ પરવીનભાઈનો ખર્ચો છે કે આ પરવીનભાઈનો ખર્ચો છે?
આ પરવીનભાઈ.
હા એમ, પરવીનભાઈ બે થઈ ગયા છે એટલે રોન નંબર ન લાગે, ધ્યાન રાખજો, બરોબર?
હા, એ વાત બરોબર.
તમારે જયેશભાઈ કાંક માથે શું માથે જયેશ?
કાંઈ વાંધો નહીં, થોડીક ભૂખ લાગી છે તો ખાઈ લેવી.
હા, નાસ્તો કરી લો. હા જો ભાઈ, બધા મીણા વસોડો આવો. તો મિત્રો જો જુનાગઢ પૂકી ગયા છે અને ગેટ આવી ગયો છે ફાઇનલ. હવે ગેટ આવી ગયો છે, અંદર પ્રવેશ કરી લીધો છે આપણે. તો હેલો ફેમિલી, તો આપણે પૂગી ગયા છીએ અંદર. પેલા ગાંઠિયાનો નાસ્તો કરી લીધો છે અને જો બધા ઊભા રહી ગયા છે. સંજયભાઈ છે અમારે, અરવિંદભાઈ છે, અમારે રાજકોટથી ઠાકરસિંહ બાપુ છે, અહીંયા અમારા મામા છે, આ સંદીપભાઈ છે. એ સંદીપભાઈ, કેમ છે? સારું ને? તો વાંધો નહીં. જો ભાઈ, આ બધા અહીંયા ઊભા રહી ગયા છે. જો ભાઈ, આ કેટલાક ભક્તો હાલ્યા જાય છે. અમારા મગનભાઈ ઊભા રહી ગયા છે. રામ રામ. જો આ બેનો બે ઊભા રહ્યા ને, એ બધા લોકોને રામ રામ બોલાવે છે, એવું છે. જો આમ આવે. બોલો મગનભાઈ, જય ગિરનારી બોલો. જય ગિરનારી બોલો ભાઈ બધા. ગિરનારી બંદર આવી ગયા. જો ભાઈ, છે ને મોટા મોટા. આ જો ભાઈ, કેવડું પબ્લિક જાય છે. જો છે ને પાછળ કેવડું છે બધું પબ્લિક. ધીમે ધીમે આપણે હાલતા થઈ ગયા છીએ. જો આ પાછળ કેવડું છે બધું પબ્લિક.
હે રોહિત, થાકી રહ્યો હો?
હા. ના ના, થાકવાનું હોય જ નહીં આમાં.
તો તો વાંધો નહીં. કેટલા માણસો આવેલા છે રોહિત?
બહુ જાજુ માણસો આવેલું છે.
જાજુ જાય છે ને?
હવ.
જો ભાઈ ઘણું માણસો જાય છે અહીંયા પરકમમાં. જો ભાઈ આ બધી અમારે ગેંગ છે, બહુ મોટી ગેંગ છે. અને ભાઈ અહીંયા પૂજ્યા છે એવી. અમારા કાકા પાણી પીવે. કાં જયેશ?
મજા મજા.
એવું છે?
હવ.
તો ફેમિલી જો થાકી રહ્યા છે એટલે બધા નનકો પોરો ખાઈ લીધો છે.
પોરો ખાઈ લ્યો પરવીનભાઈ, પોરો ખાઈ લ્યો કડક એમ.
હું કયો છો સંદીપભાઈ? હા ભાઈ, જો બધા પોરો ખાવા સ્ટાફ બધો અમારો ઊભો રહી ગયો છે. અને ભાઈ 5 વાગી ગયા છે. કાં જયેશભાઈ?
હા, થોડોક પોરો ખાઈ લઈ પછી પાછા હાલતા થાવી.
હા, અમારે જો સંજયભાઈને પરિચય વળી ગયો. હું કયો સંજયભાઈ તમે?
બસ હવે થાક્યા છીએ, પોરો ખાઈ લઈએ.
પરકમ આવે કે ન ભાઈ? તો કયો હવે તો સારું લ્યો.
હવાય જ ને. બહુ મજા આવે.
તો ભાઈ અમારે જયેશભાઈ ફોટાનું કામ ચાલુ કરી દીધું અને અમારે અરવિંદભાઈ ફોટા પાડે છે. જો ભાઈ અમારા હાથ કરે છે આ બાજુ હાલો, એમ હવે હાલવા મળવી. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો, ધીમે ધીમે હાલવા મળ્યું બધાય. જો અમારા ટુસાલભાઈ આજ રાજકોટથી આવ્યા ફરવા. કાં ટુસા? હે, એને શું કર્યું છે ટુસાલભાઈ? આ શું લખ્યું છે ઉપર તમે?
નામ લખાયું છે.
શું નામ લખાયું?
જય મહાકાલ.
તુસરાજ તુસરાજ.
મહાકાલ. જો ભાઈ મેં લીલી પરિક્રમા કેટલા જણા આવ્યા છે ખબર છે? આ અમારા અરવિંદભાઈ, આ અમારા મારા દાદા છે, આ મારા મામા, અને આ મારા ફુવા છે, આ મારા કાકા છે, આ રોહિત છે, આ બાજુ બધા બૈરા છે, અમારા કાકી છે, અને આ બાજુ જો અમારા બધો નાનો મોટો સ્ટાફ છે.
જય ગિરનારી.
જય ગિરનારી બોલો. જો ભાઈ અમારા દાદા જો લાકડી હમણાં કેવી હમણાં છે જોયું ભાઈ. આ જે જૂનવાણી વસ્તુ હોય ને એ ગવઠિયાને જ આવડે, આપણને ન ફાવે. જો તમે કાંઈ ઘટે બાકી? બોલો ગિરનારી નહીં. વાહ ભાઈ વાહ. જો ભાઈ અમારા દીવા વાહી વાળા છે બધા. જો અહીંયા વાહી વાળા છે, અમારે મોટા ભાઈ હોતા વાહી વાળા છે. જો બધા હાલતા થઈ ગયા છે હવે. હાલો કિંજલ. તો ફેમિલી જો પાછા ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. જીક નાનો એવો પોરો ખાધો હતો અને અમારો ભાઈ રોહિતભાઈને જરીક થાક લાગ્યો. કાં રોહિતભાઈ?
હા, થોડોક થાક લાગ્યો.
એવું હે ને?
હવ.
જો ભાઈ આ બધું અહીંયા મળે છે સોળા ને એવું, ઝીણકા ઝીણકી રેકડ્યું છે સ્ટોલ ને એવું. અમારે ફોન બધા બેસી ગયા અહીંયા, પવન ચકી છે. જો ભાઈ સવારે આપણે ચડવાનું છે.
જય ગિરનારી.
શું ટુસાલભાઈ કયો છો? હે ટુસાલભાઈ?
જય ગિરનારી.
જય ગિરનારી. વાહ ભાઈ વાહ. કાઠા કરે છે બાપુ? થાકી નથી રહ્યા ને?
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. ધીમે ધીમે ભાઈ જય ગિરનારી બોલતા જ આવી છીએ અને ધીમે ધીમે બધા હાલતા જ એવું બધું છે અમારે. આ ગઢમાં જો મને જાય આવે. ચાલુ ગઢમાં ચાલુ.
કાંઈ વાંધો ના, હાલો હાલે રાખો. જો ભાઈ અહીંયા પાણી જાય છે ને, આ જો ભાઈ મોટી નંદી હોય ને એવું છે, અહીંયા મોટી જબરી નંદી છે. અને આ લોકો જોવા કેવો રેસ લેસ. તો જો ભાઈ અમારા પ્રવીણભાઈ બે મેં આવી ગયા છે બદામ શેક પીવા, અને અમને બેને મોકલ્યા છે દૂધ લેવા. પેલા બદામ શેક પી લઈ પછી જાય દૂધ લેવા. હા પ્રવીણભાઈ?
હા ભાઈ, પેલા બદામ શેક પી લે.
હા. તો હાલો ફેમિલી, જો સાંજ પડી ગઈ છે અને ભાઈ પડાવ નાખી દીધું છે જંગલની અંદર. અને જો ભાઈ અત્યારમાં વાળુનું બનાવવાનું છે ને એટલે તુવેર ફોલવાનું ચાલુ થઈ ગયું છે. અમારે વિઠલા કાકા તુવેર ફોલે છે, આ બાજુ પ્રવીણભાઈ છે, આ બાજુ રાજકોટવાળા તુષાલભાઈ છે, અને અમારે જયેશભાઈ બળતર લઈને નીચે પૂજ્યા છે. કાં ભાઈ?
હા હો, બળતણ ને આવી ગયું.
જો ભાઈ બળતરનો મોટો સટ્ટો મારી દીધો છે અમારે જોવાના આવે, એટલે કે બળતરની ઉપાધિ નથી મૂંઝી. કાં વિઠલા કાકા?
હા હા.
જો ભાઈ અમારા જયેશભાઈ અને બે ભાઈ ચા બનાવી છે મસ્ત, આદુ જો ભાઈ નાખે છે અમારા જયેશભાઈ. કાં જયેશભાઈ?
હા ઓ ભાઈ, કડક મીઠી બનાવવાની છે સા ભાઈ, 20-22 જણાને પાવાની છે સા, તપેલી ભરીને સા મૂક્યો.
હા ભાઈ, અમારે ભાઈ સ્ટાફ બહુ મોટો છે, 20-22 જણા છે ને, એટલે ભાઈ ચા જાજો મૂક્યો છે. જો
હવે ઉભરો આવવાની તૈયારીમાં છે.
એમ ને?
હવ
હાલો તો બનાવી નાખો ફટોફટ, બરોબર?
બને કડક મીઠી બનાવી નાખી આદુ વાળી.
હા કારીગર છે ઓ ભાઈ એમ તો સાના અમારે જયેશભાઈ.
કારીગર કારીગર.
જો ભાઈ ચા પાણીનું ચાલુ થઈ ગયું છે પીવાનું, બે જણા ચા પીવે છે.
બે જ આવવા દો ને.
અને અહીંયા અમારે ભાઈ શાક બની ગયું છે. કેનું શાક બન્યું છે? જો ભાઈ તુવેરનું શાક બની ગયું છે મસ્ત. કા ભાણકુભા? હા. અને જો ભાઈ અહીંયા બધા રાંધે છે. શું કહો છો?
હાલો ભાઈ જમવા.
જમવાનું થઈ ગયું છે?
હા.
વાહ ભાઈ વાહ. જો ભાઈ અહીંયા મારા ફૂઈ છે ને બાજરાના રોટલા બનાવે છે. જો આ બે મારા ફૂઈ જ છે અહીંયા. જો ભાઈ બાજરાનો રોટલો, હા એક ફૂઈ વાળે છે અને એક ફૂઈ અમારે રોટલા બનાવે છે, એવું બધું છે.
એક ફૂલ વાળા છે.
અને અહીંયા જો ઘઉંની રોટલી બનાવવાનું ચાલુ છે, એ અમારે મિત્તલબેન બનાવે છે, અને અહીંયા અમારે મેનુબેન રોટલી વાળે છે. જો
આપણું લઈ લે.
જો ભાઈ મારા કાકાનો વારો હવે આવ્યો છે, કેમ કે એને ભાઈ રસોડાનું કામ આજે એની પાસે હતું, શાક બનાવવાનું. કા કાકા?
હા, શાક બનાવીને ચા પીવું છું ને જમવા બેસી જાઉં.
હા જમવાનું થઈ ગયું છે, તો ભાઈ હાલો જમી લઈ, ચા પાણી તો પી લીધા છે.
હા, કમ્પ્લેટ.
અમારા કાકા એક બાકી હતા ચામાં. તો જો ભાઈ બધા હવે જમવા બેસી ગયા છે.
પણ બધા નહીં હારે લે.
જો ભાઈ આખો સ્ટાફ બેસી ગયો છે જમવા. અમારા તુષારભાઈ શું એટલે હા તુષારભાઈ, અમારે વિઠલા કાકા. સંજયભાઈ તમારે કાંઈ જોવી છે? હે કાંઈ વસ્તુ નથી જોતી? સારું હાલો જમી લેજો નિરાંતે હો. તો હાલો ફેમિલી, જો વાળું પાણી બધા કરી લીધા છે અને પછી સરસ મજાના જો બધા સૂઈ ગયા છે. જો અમારે ભણકુભાઈ જે હુતા છે, જયેશભાઈ છે, આ બધું રોહિતભાઈ છે, સંજયભાઈને અમારે ઊંઘ આવી ગઈ છે. અને આ બાજુ જો અમારા દાદાની બીજા બધા તાપે છે, ભઠ્ઠો કર્યો છે હાઈ ક્લાસ. તો હાલો આજનો બ્લોગ એ પૂરો કરી દઈશું. અને ભાઈ આજનો અમારો પહેલો દિવસ છે પરખમમાં જવાનો અને ભાઈ જંગલમાં રોકાણા છે. તો બસ આજનો વ્લોગ એ પૂરો કરી દઈશું. મળશું કાલે એક નવા વ્લોગમાં. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે નવા વ્લોગમાં. Bye bye. Subscribe કરી નાખજો, ભૂલી જતા.